વાગરા જુંજેરા વિદ્યાલય ખાતે ડીજીવીસીએલ દ્વારા વીજળી બચાવો વિષય પર જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. વાગરાના અસ્મા પાર્ક 3 સ્થિત જુંજેરા વિદ્યાલયમાં તાજેતરમાં ડીજીવીસીએલ દ્વારા ઉર્જા સંરક્ષણના ઉમદા હેતુથી ધોરણ 8થી 10ના વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીમાં વીજળી બચાવવા પ્રત્યે સભાનતા કેળવવાનો અને આ સંદેશ દરેક ઘર સુધી પહોંચાડવાનો હતો. જો આપણે વીજળી બચાવવાની શરૂઆત વ્યક્તિગત સ્તરેથી કરીશું, તો જ તે ભવિષ્યની પેઢી માટે આશીર્વાદરૂપ સાબિત થશે, તેવો સચોટ સંદેશ આ કાર્યક્રમ દ્વારા વહેતો કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડીજીવીસીએલ વાગરાના AR Tiwari ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મનોજભાઈ પઢિયાર, શકીલભાઈ પટેલ, ઉસ્માનભાઈ, સંજયભાઈ રાઠોડ અને દિલીપભાઈ રાઠવા જેવા મહાનુભાવોએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આયોજિત કાર્યક્રમની સૌથી આકર્ષક બાબત એ રહી કે સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાઈવ ઇનામ વિતરણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સ્પર્ધા દરમિયાન બાળકોએ ખૂબ જ અસરકારક રીતે સમજાવ્યું હતું કે જ્યારે જરૂર ન હોય ત્યારે ઘર કે શાળામાં લાઇટ, પંખા, ટીવી કે અન્ય વીજ ઉપકરણોની સ્વિચ બંધ રાખીને આપણે કેવી રીતે ઉર્જા બચાવી શકીએ છીએ. કાર્યક્રમના અંતે જુંજેરા શાળાના ટ્રસ્ટી, આચાર્ય અને સમગ્ર શિક્ષકગણે ડીજીવીસીએલ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને આશા વ્યક્ત કરવામાં આવી હતી કે આવા સાર્થક પ્રયાસોથી આવનારા સમયમાં અનેક પરિવારો અને શાળાઓ વીજળી બચાવવા માટે જાગૃત બનશે.
બની શકશે. જો વીજળી બચાવવાની આદત વિકસાવીએ નહીં તો આવતી પેઢીને અંધકારમયનો સામનો કરવો પડશે. ફક્ત અંધકારમય જ નહીં, તેમના વિકાસમાં અવરોધ પણ આવી શકે છે. અંતમાં હું એટલું જ કહેવા માંગીશ કે રૂમ છોડો ત્યારે લાઇટ બંધ કરો, કે રૂમ છોડો ત્યારે લાઇટ બંધ કરો. દરેક દીવો સંભારથી જલશે તો આવતીકાલે સોનેરી રીતે ખીલશે, કે દરેક દીવો સંભારથી જલશે તો આવતીકાલે સોનેરી રીતે ખીલશે. આ શબ્દો ફક્ત બોલવાના જ નથી, કે આ શબ્દો ફક્ત બોલવાના જ નથી, શીખવા અને સમજવા દરેક ક્ષણ અમૂલ્ય બનાવવાના છે. શીખવા અને સમજવા દરેક ક્ષણ અમૂલ્ય બનાવવાના છે. Thank you. અસ્તુ, જય જય.
અત્યારના સમયમાં લોકો વીજળીનો દુરુપયોગ કરી રહ્યા છે, જેમ કે વીજળીની ચોરી કરવી, બિનકાર્યક્ષમ નેટવર્કનું વિતરણ કરવું. જો તમે કોઈ જગ્યાએ જુઓ કે અહીં વીજળીની ચોરી થઈ રહી છે, તો તરત જ પોલીસને કે કોઈ વ્યક્તિને જાણ કરો, જેથી એની ઉપર તાત્કાલિક પગલાં લઈ શકાય અને વીજળીની ઘણી બચત થઈ શકાય. વીજળીના દુરુપયોગ થવાના બીજા ઘણા કારણો છે, જેમ કે વીજળીની ચોરી થવી, બિનકાર્યક્ષમ નેટવર્કનું વિતરણ કરવું. અત્યારે આપણે જ્યારે ઘરમાંથી બહાર નીકળીએ ત્યારે લાઇટ, પંખા, બધી જ વસ્તુ ચાલુ રાખીને આવીએ છીએ. આપણે નાની મોટી આપણી ભૂલોને આપણે સુધારીશું તો એક દિવસમાં આપણે ઘણી વીજળીની બચત કરી શકીશું. વીજળીના બચત કરવાના ઘણા ઉપાયો.
हमारे न्यूक्लियर पावर प्लांट्स भी हैं, जो ग्राउंड में यूरेनियम और दूसरे सब्सटेंस जो मिलते हैं, उसके थ्रू हम बनाते हैं। तो ये सब जो चीज़ें हैं, वो बहुत लिमिटेड अमाउंट में हमारे पास अवेलेबल है। कोई ऐसे नहीं कि हम यूज़ करते जाएंगे, करते जाएंगे, कभी ना कभी वो ख़त्म हो जाएंगे। अगर हम उसकी लाइफ स्पान देखने जाएँ तो अगले सिर्फ 80 टू 90 इयर्स का ही लाइफ स्पान बाकी है। तो आप सोचो कि 100 साल के बाद फिर क्या होगा? आप जब बूढ़े हो जाओगे, आपके जब पोते होंगे, तो आप उनको बताओगे कि हमारे टाइम में बिजली रहती थी, अभी आपको ये बाती से आपको यूज़ करना पड़ेगा, लालटेन यूज़ करने पड़ेंगे। तो हमें उस फ्यूचर पे नहीं जाना है, हमें डार्क फ्यूचर पे नहीं जाना है, हमें ब्राइट फ्यूचर करना है अपने आगे वाले फ्यूचर जनरेशन के लिए। तो उस जो हमारी फॉसिल फ्यूल थी, ऐसे फॉसिल फ्यूल जो लिमिटेड रिसोर्स के हैं, तो जैसे सोलर हम अपग्रेड।